થરાદમાં jignesh mevani દ્વારા પોલીસ વિરુદ્ધના વિવાદિત નિવેદનને લઈને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. પોલીસ વિરુદ્ધના નિવેદનને લઈને kutch પોલીસ પરિવાર અને સામાજિક સંગઠનોમાં ભારોભાર રોષ. આજે ભુજ પોલીસ પરિવારો અને વિવિધ સંગઠનો દ્વારા મોટી સંખ્યામાં એકત્રિત થઈને વિશાળ રેલી યોજાઈ હતી. જિગ્નેશ મેવાણીના પોલીસ વિરુદ્ધના નિવેદનને લઈને વખોડી કાઢવામાં આવ્યું હતું. જિગ્નેશ મેવાણી રાજીનામું આપે, પોલીસની નોકરી સંવિધાનથી મળેલ છે, કોઈ ખેરાત નથી, પોલીસનું મોરલ ઊંચું રહે, ગુજરાત પોલીસ જિંદાબાદના બેનર સાથે લોકોએ રેલીમાં જોડાઈને વિરોધ નોંધાવ્યો હતો. જિગ્નેશ મેવાણીના વિવાદિત નિવેદન વિરુદ્ધ કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવશે.
ગઢવી કોમલબેન છે, મારા પતિ પોલીસમાં છે. 2 દિવસ પહેલા એવી ઘટના બની છે કે અમારા પોલીસ કર્મીઓ વિશે કોઈ નહીં બોલવાના શબ્દો બોલ્યું છે, પટ્ટા ઉતારી દઈશું, એ ગુલામ છે લોકોના. આ શું સભ્ય ભાષા છે? આ રીતે શું અમારા પોલીસ કર્મચારીઓ તમારી રાત દિવસ સેવા કરે છે, તમારા માટે ખડા પગે ઊભા રહે છે, છતાં તમે તેમનું માન નથી જાળવતા, તેમનું સન્માન નથી કરતા અને એમના વિશે તમને મનમાં આવે એમ બોલો છો. આ નહીં ચાલે. અમે એમના માટે ઊભા છીએ, આ ક્યારેય નહીં ચાલે. પટ્ટા ઉતરાવી દઈશું એટલે શું ભાઈ? કેમ એમને પટ્ટા મળે છે? એમને ગિફ્ટમાં મળ્યા છે? પોતાની મહેનતથી, પોતાની લગનથી, પોતાની જાતે મેળવ્યા છે. આ રીતે કોઈ આ શબ્દનો ઉપયોગ કરી જ ના શકે. અમે એટલો જ બધા ઈચ્છીએ છીએ કે એ ભાઈ માફી માંગે અથવા તો રાજીનામું આપે. અમે શાંતિથી નહીં બેસીએ અને જો એનું નિવારણ નહીં આવે તો હજી આનાથી પણ ઉગ્ર આક્રોશ ઠાલવવામાં આવશે જ. હાય હાય.
આજથી 2-3 દિવસ પહેલા જ્યારે વાવથરાદની અંદર રેલી સંદર્ભે એક ધારાસભ્ય ત્યાંના જિગ્નેશ મેવાણી જેનું નામ, એમણે પોલીસ વિરુદ્ધમાં પટ્ટા ઉતારી નાખવાની અને ટોપી ઉતારી નાખવાની વાતો કરી હતી. એ નિમિત્તે ગુજરાત પોલીસ તથા કચ્છની તમામ સમાજો આજે કચ્છ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. પબ્લિકની અંદર સારો આક્રોશ છે. એનું એક કારણ છે કે પોલીસની નોકરી કોઈના ઠેકાથી નથી મળતી. આ પોલીસના પટ્ટા અને પોલીસની ટોપી એક સંવિધાનથી મળે છે. મારા પરિવારમાંથી કોઈ પોલીસમાં નથી, પણ મારા ઘણા બધા મિત્રો પોલીસમાં છે. મેં સવારના 4 વાગે એને ઉઠી અને દોડતા જોયા છે. મેં એને પરિવારથી દૂર રહી અને સમાજની સેવા કરતા જોયા છે. તો કોઈ પણ વ્યક્તિ આવી રીતના પોલીસના પટ્ટા અને ટોપી ઉતારી નાખવાની વાત કરે એ બિલકુલ યોગ્ય નથી. તો અહીંયાનો એક નારો છે કે જિગ્નેશ મેવાણી હાય હાય, જિગ્નેશ મેવાણી રાજીનામું આપો, પોલીસ પ્રશાસન જિંદાબાદ. હા, આપણે કલેક્ટર સાહેબને એવો આવેદનપત્ર આપી અને મૌખિક રજૂઆત પણ કરશું કે જિગ્નેશ મેવાણી રાજીનામું આપે, આવા નારા તો લગાડી રહ્યા છીએ, પણ પોલીસ જે છે કે ધૂપ હોય, તડકો હોય, શિયાળો હોય, ઠંડી હોય કે વેકેશન હોય, પોતાના પરિવારથી દૂર રહી અને સમાજની રક્ષા કરતું હોય.